આયોજક આરીફભાઈ બાપુજી અને તેમની ટીમ દ્વારા ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ ખાતે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું. આયોજક આરીફભાઈ બાપુજી અને તેમની ટીમ દ્વારા ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ ખાતે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું. ફાઇનલ મુકાબલો વલણ અને શેરપુરા ગામ વચ્ચે યોજવામાં આવ્યો હતો. ફાઇનલમાં શેરપુરા ગામની ટીમનો શાનદાર વિજય થયો. મુકાબલો અતિ રોમાંચક બન્યો છે. ફાઇનલ મેચમાં ટંકારિયાની આજુબાજુ ગામના સરપંચો, આગેવાનો હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લાના સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામધી અને ઝાકીરભાઈ ઉમદા, વોરાસમની સરપંચ ઝાકીરભાઈ અને અલ્તાફભાઈ અલ્તી, મોબાઈલવાળા આકીબભાઈ મુનશી, રિયાઝ પટેલ, બીજા અનેક આગેવાનો હાજર રહ્યા હતા. ટુર્નામેન્ટની ટ્રોફી અલ્તી મોબાઈલ તરફથી સ્પોન્સર કરવામાં આવી હતી. ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન આરીફભાઈ બાપુજી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
હું આરીફ બાપુજી, ઓર્ગેનાઇઝર, બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ, ટંકારિયા. અહીં બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ પર આજે વિલેજની ફાઇનલ રમાયેલી હતી, જેમાં લગભગ 128 ટીમોએ ભાગ લીધેલો હતો. એમાં ફાઇનલમાં આજે શેરપુરા ટાઈગર અને વનર ટાઈગરની ટીમ વચ્ચે ફાઇનલ રમાઈ હતી. એમાં વનર ટાઈગરે ટોસ જીતીને શેરપુરાને દાવ આપતા શેરપુરા પ્રથમ દાવમાં 112 રન કરેલા હતા, 113નું ટાર્ગેટ આપેલું હતું. જવાબમાં વનરની ટીમ 94 રનમાં આઉટ થઈ ગઈ હતી અને લગભગ 18 રનથી શેરપુરા ટીમનો વિજય થયો હતો.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.